Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબ દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા અપાયેલ સૂચના અન્વયે bharuch એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળેલ કે વાપી તરફથી ટ્રાવેલની બસમાં ત્રણ મહિલાઓ ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે અંકલેશ્વર વાલિયા ચોકડી પરથી સુરત તરફ જવાની છે. તે ચોક્કસ માહિતીના આધારે ત્રણ મહિલાઓ આવતા તેમના થેલા ચેક કરતા થેલામાં કપડા નીચે સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી તથા બિયરના ટીન નંગ મળી ત્રણેય મહિલાઓ પાસેથી કુલ 332 નંગ બોટલ મળી આવી હતી, જેની આશરે કિંમત રૂપિયા 33,200 તથા મોબાઈલ નંગ 3 કે જેની આશરે કિંમત રૂપિયા 5,000 તથા બેગ નંગ 3 કે જેની આશરે કિંમત 300 રૂપિયા મળીને કુલ 38,500ના મુદ્દામાલ સાથે ત્રણ મહિલા આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરીને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો નોંધાવ્યો હતો.